હેલો ફ્રેન્ડ, તમારું બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે અમારું નવા ઘરનું ઓપનિંગ કર્યું છે, તો એનો પણ નજારો બતાવીએ. કેમ કે હજુ પણ અમુક ટકા કામ બાકી જ છે, પણ લોકોની કોમેન્ટ આવતી હતી કે તમારું ઘરનું કેટલું કામ આવ્યું તો એ બતાવો, તો અમે લઈને આવી ગયા છે તમારા માટે નવો વીડિયો. આ પાછળ અમારું ઘર જોઈ શકો છો. કલર કામ બાકી છે, થોડું furniture પણ બાકી છે અને અમુક જગ્યાએ સ્ટાઇલ્સનું પણ કામ બાકી છે. એટલા માટે બાકી છે તો થોડો તહેવાર પણ હતો, પ્લસ આ વરસાદનો માહોલ, વરસાદ વધારે છે એટલે કામ થોડું ઢીલે થયું છે, પણ થોડા ટાઈમમાં પૂરું થઈ જશે. આ તમે સીડીનો ભાગ જોઈ શકો છો. કોઈ પણ નવું મકાન બનાવો તો એનો આઈડિયા આવે એના માટે આ અમારા વિડીયોમાં બતાવીએ છીએ કે તમારો પણ ભવિષ્યમાં ઘર બનાવવું હોય તો કઈ રીતે બનાવો એનો એક નજારો છે. તો તમે અમારી વિડીયોમાં તમને સેવ કરીને રાખી શકો છો કે ભવિષ્યમાં ચોકડીનો ભાગ છે કે જ્યાં વાસણ ઘસવા માટે કે અમુક જે કામ હોય એનો. આ સંડાસ બાથરૂમ છે, આ સંડાસ ટોયલેટ છે, તો એ પણ તમે નજારો છો કે એની લંબાઈ, હાઇટ અમને એટલો બધો આઈડિયા નહીં, કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટરને થોડો આઈડિયા હોય. અહીંયા હજી વોશ બેસિનનું બાકી છે, એ બી ટૂંક સમયમાં લાગી જશે. આજે વોશ બેસિનનું પણ હજી બાકી જ છે. બીજું બધું ફુવારાને બધું લગાઈ ગયું છે. હજી બાથરૂમમાં અમુક જગ્યા બાકી છે કામ. સ્ટાઇલ્સોનું આ તે ફુવારા છે, સ્ટાન્ડર્ડ કંપનીના ફુવારાને બધું નાખેલું જ છે અમે. ચકલીઓ, હજી ગીઝરને બધું બાકી જ છે, એ બી ટૂંક સમયમાં થઈ જશે. પણ શું હોય કે અત્યારે જેટલો પણ અમે રહેવા આવી ગયા છીએ એટલે ઓપનિંગ કર્યું છે તો થોડું એ બાકી છે. બાલ્કની છે પાછળની સાઈડની, આગળની સાઈડની. આ એની જાળી મજબૂત છે. આ એના દરવાજા છે. દરવાજામાં ડિઝાઇનવાળા સારા એવા દરવાજા છે, મજબૂતાઈવાળા. આ થોડું ભેજવાળાનું વાતાવરણના કારણે અમે આ હાઈફાઈની સ્વીચો છે એટલે કલર કામ કરાયું નથી. ફિલિપ્સની ટ્યુબલાઇટો રાખેલી છે. બધું સ્ટાન્ડર્ડ કંપનીનું જ મૂળ નાખેલું છે ઘરમાં, એટલો બધો છે નહીં, પણ વસ્તુ બધી સ્ટાન્ડર્ડ વાપરેલી છે. આ ભેજ આવે છે એના લીધે થોડું કલર કામ બાકી છે. બાલ્કની બજાજના પંખા નાખેલા છે, ઓરિએન્ટના પંખા નાખેલા છે. આગળની સાઈડ બધી સાઈડ બજાજના પંખા નાખેલા છે, અંદરની સાઈડ ઓરિએન્ટના પંખા નાખેલા છે. આ સામેની સાઈડ જોઈએ તો રસોડાનો ભાગ દેખાય છે. આ રસોડાનો ગેટ છે, તો અહીંયા ત્યાં પણ દરવાજો સારો એવો મજબૂત લગાવેલો છે. અને આ રસોડું છે, આ મંદિર છે, સામે ફ્રીજ, કિચન. કિચનનું પણ હજુ અમુક ફર્નિચરનું થોડું ઘણું દસ ટકા કામ બાકી છે, એ લગભગ બે ત્રણ દિવસની અંદર પૂરું થઈ જશે. આ અમારા રૂબી મેડમ છે.
મંદિર છે એ સાડા છ હજારની આસપાસ પડેલું છે. ફ્રીજ છે, કિચન છે. કિચનનું ટોટલી કામ અમને ચાલીસ હજારની આસપાસ પડ્યું છે. એટલે સારું એવું ઘર અમારું તૈયાર થઈ ગયું છે. હવે અમે થોડી સામગ્રીનું બધું સેટઅપ કરી અને કમ્પ્લીટ થાય ત્યારે ફરીથી કલર સાથેનું એક નવું મકાન બનાવીશું. અમે ગામડે તો આવી ગયા, પણ વરસાદ વધારે છે એટલે બહાર પણ એક થોડી મોજ કરવા જઈશું. આ અંદરની સાઈડનો બે રૂમ છે, જે એસીના પણ પોઈન્ટો આપેલા છે. પાછળની સાઈડ પણ સારું એવું છે, એકદમ ગ્રીનરી છે. આ ટોટલી બધું જ furniture અમે ફોર્ટી ચાલીસ હજારની અંદર કરેલું છે. અંદરના તમે ડ્રોવર્સ જોઈ શકો છો, બધા ડ્રોવરો અલગ અલગ કરેલા છે કે કપડાં માટેનું આ છે તે છે. કેમ કે લેડીઝ લોકો વધારે જ ખાના જોવો, વધારે વસ્તુઓ મૂકવી હોય એટલા માટે અમે ખાના થોડા વધારે જ રાખેલા છે. આ સાઈડ પણ એટલા ખાના રાખેલા છે કે બેગ વગેરે જે પણ તમારે મૂકવું હોય. અત્યારે હાલ તો બધું ટેમ્પરરી મૂકેલું છે, પણ બધું સામાન શાંતિથી વ્યવસ્થિત અમે ગોઠવીશું. કેમ તો અત્યારે શું ઢોસકી મૂકીને અંદર ગયા છે, પણ હજી નાની છોકરીઓને, પાંચ કુંવાસી છોકરીઓને જમાડવાનું છે. અમારા રૂમી મેડમ જુઓ, અહીંયા ગોદડા ને એ બધું આવશે. ઉપરની સાઈડ ગોદડા, ધૂસા ને એ બધું એના ખાના છે. એટલે એ પણ અમે બધું જ તમને અમારા વિડીયોમાં બતાવીશું. અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અમારા મેડમને તો મજા આવી ગઈ છે, થોડું મોટું ઘર પાડ્યું. અમદાવાદ કરતાં ગામડાનું થોડું વાતાવરણ સારું જોવા તમે ગ્રીનરી જોઈ શકો છો કે અત્યારે વરસાદ આવ્યો એટલે સ્વિમિંગ પુલ જેવું મજા આવી ગઈ છે. રૂબીને મજા આવી છે અને અમને પણ મજા આવી છે. બહાર જઈને તમને એક નજારો બતાવીએ કે કેટલો અમારા ગામડા બાજુમાં વરસાદ પડ્યો છે, વિસનગર વિજાપુર બાજુમાં. એ પણ અમારી યુટ્યુબ ચેનલ બતાવીશું તમને. તો અમે આજે બોલેરો લઈને જ સફર કરવાના છીએ, કેમ તો ફોર વ્હીલર અમુક જગ્યાએ નીકળે એવી નથી, એટલે બોલેરો લઈને જવાના છીએ. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહો, કેમ કે અમારું ઘર પણ થોડું એંસી ટકા નેવું ટકા તૈયાર થઈ ગયું છે. તો આગળનો વીડિયો તમે જોઈ શકો છો અને બીજો પણ આવો નેક્સ્ટ વીડિયો જ્યારે મૂકીશું ત્યારે ટોટલી બધું જ કામ ફિનિશિંગ કરીને જ મૂકીશું. તો કોઈ પણ વ્યક્તિને અમારા ઘરમાં કંઈક સુધારા વધારા માટે કોમેન્ટ કરવી હોય, જેને પણ વધારે માહિતી હોય, કોન્ટ્રાક્ટરનું કામ કરતો હોય, તો કોમેન્ટમાં મને બતાવી શકો કે આ ચેન્જીસ કરવા જેવો છે. તો અત્યારે હજી કામ ચાલુ જ છે, તો અમારું કામ પૂરો થઈ જાય. તમારા બધાને આટલો ખૂબ જ સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર સબ બધાનો, અને અમારી યુટ્યુબ ચેનલને આ રીતે સપોર્ટ કરતા જ રહો.
જેથી કરીને અમારા બધા જ વીડિયો સારા એવા. અમે બોલેરો લઈને નીકળી ગયા છીએ. આજે દરેક વરસાદ વધારે આવ્યો છે તો દરેકની જેની પણ મદદ થાય એવી મદદ કરીશું. અમે વિસનગર વિજાપુર, વિસનગરથી જે રસ્તો જાય છે અંબોડ, આ અબાસણા, પાલક, તો ત્યાં કોઈ પણ હોય તો તેની.
હો ગામડે ખેતરોમાં પાણી પાણી ભરાઈ ગયા છે, એકદમ ફૂલ.
દુષ્કાળ પડી જશે.
લીલો સમ દુષ્કાળ પડશે એવું વાતાવરણ કઈ હાલે છે, કઈ દેખાય એવું જ નહીં. અને ખેતરોમાં તો પાણી બહુ જ છે, હવે કઈ બાકી રહ્યું જ નહીં પાણી ભરાવાનું. હજી હવે અમે નવું ઘર તૈયાર થઈ ગયું છે, એનો પણ થોડો હજી કલર કામ ને એવું બધું બાકી છે, પણ એનો એ નજારો બતાવીએ.
અમારા તબેલાનું તબેલાનું બતાવો.
આ તબેલો જુઓ અમારો, ભેંસો પણ બરાબર આમ પેલી એ થઈ જાય છે.
અમારી ભેંસો પણ ઠરી ગઈ છે.
હવે બધું ખેતરોમાં બધું ચેક કરવા નીકળીએ છીએ અને અમારા બેનને ને બધાને લેવા બી નીકળીએ છીએ. એટલે રસ્તામાં મેં કીધું લાવો ગામડાનો એક નજારો બતાવીએ તમને કે કયો એકદમ વરદા વરસાદ પડ્યો છે. ખેતરોમાં પાણી પાણી ભરાઈ ગયા છે. આ થોડા ઊંચા ખેતરો છે એટલે પાણી ઓછું ભરાયું, બાકી જે નીચાણવાળા ખેતરો ખરા એમાં પાણી ફૂલ ભરાઈ ગયું છે. આગળ રસ્તાઓ તમને બતાવીશું કે કેવા ભરાયેલા છે, બધા ઝાડ પડી ગયા છે એ પણ બતાવીશું બધું અમારા વિડીયોમાં.
ઝાડ પડી ગયા.
તો કન્ટિન્યુઅસ બન્યા રહો ને અમારી યુટ્યુબ ચેનલને લાઇક ના કરી હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. આટલા અત્યારે વિસનગરથી કે કોઈ પણ જગ્યાએમાં કોઈ પણ માણસ ભરાયું હોય તો અમારો ગૂગલમાં અમારા યુટ્યુબમાં મેસેજ કરે તો અમે એની હેલ્પ કરીશું. જુઓ ખેતરો બધા ભરાઈ ગયા ફૂલ પાણીથી.
અમારા કપાસ પણ ડૂબી ગયા છે.
હા, આ ગામડાનો નજારો કહેવાય. આબુ જેવી બિલ્ડિંગ આવા. જો આ અબાસણા ગામ કહેવાય, જે મામા ભાણાનું શૂટિંગ ગુજરાત છે એ જગ્યા છે. અત્યારે તો એ જ વરસાદ ફૂલ છે, લગભગ સાતથી આઠ ઇંચ વરસાદ પડ્યો છે આખી રાતમાં. એટલે કોઈ શૂટિંગ વૂટિંગ માટે કોઈ જીવ નહીં. અમે શૂટિંગ માટે બોલેરો યુઝ કરેલી છે. જુઓ અમુક જગ્યાએ ઝાડ પણ પડી ગયા છે. જો એ આવે રસ્તામાં તો એ પણ બતાવીએ છીએ તમને.
એસટીઓ બંધ થઈ ગઈ.
એટલે જે પણ લોકો અત્યારે એસટીની મુસાફરી કરતા હોય તો ખરેખરમાં ના કરતા, કેમ કે એસટીઓ બધી બંધ છે. કેમ કે વરસાદ વધારે છે ને એટલે અમુક જગ્યાએ રસ્તા એવા છે કે એસટીઓ બંધ થઈ ગઈ છે.
જોઈ લો વરસાદ, આ પાણી આ રસ્તા ઉપર છેક આવી ગયું છે. અમુક ગામડાઓના તળાવ જે ફાટવાની તૈયારીમાં છે એવી હાલત છે. જો તળાવો ફાટ્યા તો ગામડામાં ખરેખરમાં એવો લીલોછમ દુષ્કાળ પડશે. હા, તમે પાણી જોઈ રહ્યો છો કે અમુક ગાડીઓ નહીં નીકળી શકતી. ગામડામાં ભેંસોનો એ બધાને બહુ તકલીફો પડે છે. તમે પાણી જોઈ શકો. જો એકદમ આગળ બોલેરો જાય છે, એમાં પણ પાણી તકલીફ છે. ગામડાઓમાં ફૂલ વરસાદ છે. આમ જો તો સારું છે કે જે બોરોમાં પાણી અંદર તળાવમાં પાણીનો સંગ્રહ થાય. જુઓ તમે, આ જુઓ, આ ઝાડ પડી ગયા છે. અમુક જગ્યાએ ઝાડ વધારે પડી ગયા છે, અમુક જગ્યાએ નીકળાય એવું છે. પણ જે એસટી ને બધું છે એ તો બંધ જ થઈ ગયું છે. એટલે તમે કોઈ પણ અત્યારે એસટીની મુસાફરી કરતા હોય તો મહેરબાની કરીને ના કરતા. કોઈ પ્લાનિંગ બનાવતા હોય તો બી ના બનાવતા. હા, તમે ગામડાના રસ્તા જુઓ છો, પાણી કેટલું ભરાઈ ગયું છે. એકદમ પાણીનો ફૂલ ફોર્સ છે. આ જુઓ, ખેતરોમાં પાણી, જવાય એવી જગ્યા નહીં. એકદમ હાઉસ ફૂલ પાણી ભરાઈ ગયું.